નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. તો આવો મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે ધર્મની જ્યોત. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. ધર્મના ભેદભાવ દૂર કરીને મારે પ્રભુના સ્મરણમાં મગ્ન બનવું છે. ધર્મના ભેદભાવ દૂર કરીને મારે પ્રભુ સ્મરણમાં મગ્ન બનવું છે. ગુરુ શરણમાં આશ્રય લઈને મારે સનાતનના મર્મને સમજવો છે. ગુરુ શરણમાં આશ્રય લઈને મારે સનાતનના મર્મને સમજવો છે. મોહ માયાનો ત્યાગ કરીને મારે તન અને મન પવિત્ર બનાવવું છે. મોહ માયાનો ત્યાગ કરીને મારે તન અને મનને પવિત્ર બનાવવું છે. ઈર્ષ્યા અહંકારને દૂર કરીને મારે સનાતન મહિમાનું ગાન કરવું છે. ઈર્ષ્યા અહંકારને દૂર કરીને મારે સનાતન મહિમાનું ગાન કરવું છે. સત્સંગ દેશમાં વાસ કરીને મારે ભક્તિ રસના ઘૂંટડા પીવા છે. સત્સંગ દેશમાં વાસ કરીને મારે ભક્તિ રસના ઘૂંટડા પીવા છે. પ્રભુ નામનું સ્મરણ કરીને મારે સનાતનનો ઘંટારો કરવો છે. પ્રભુ નામનું સ્મરણ કરીને મારે સનાતનનો ઘંટારો કરવો છે. સકલ જગતના પાલનહારને મારે ગુણગાન કરીને હવે રીઝવવા છે. સકલ જગતના પાલનહારને મારે ગુણગાન કરીને હવે રીઝવવા છે. ધર્મની જ્યોત પ્રગટાવીને "મુરલી" સનાતનનો જય જયકાર કરવો છે. ધર્મની જ્યોત પ્રગટાવીને "મુરલી" હવે સનાતનનો જય જયકાર કરવો છે. ધર્મની જ્યોત પ્રગટાવીને "મુરલી" સનાતનનો જય જયકાર કરવો છે. મિત્રો, આપ સૌએ મારી આ પ્રથમ સનાતન ધર્મની જ્યોત ઉપરની કાવ્યરચના સાંભળી, જેના શબ્દો આપ સૌએ પસંદ કર્યા હશે. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે મીઠી બોલી. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો હું આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. મીઠી બોલી બોલીને હું મનથી મસ્ત બનનારો છું.
વિનમ્રતા ધારણ કરીને હું સૌના દિલમાં ધબકું છું. મીઠી બોલી બોલીને હું મનથી મસ્ત બનનારો છું. વિનમ્રતા ધારણ કરીને હું સૌના દિલમાં ધબકું છું. શબ્દોનો સાગર ખૂંદીને હું મીઠા શબ્દો શોધનારો છું. મીઠાશથી શબ્દો ચમકાવીને હું બોલીને શણગારું છું. શબ્દોનો સાગર ખૂંદીને હું મીઠા શબ્દો શોધનારો છું. મીઠાશથી શબ્દો ચમકાવીને હું મારી બોલીને શણગારું છું. કટુ શબ્દો બોલનારને હું મીઠી બોલીથી જીતનારો છું. તેની કડવાશ દૂર કરીને હું મીઠાશથી તરબોળ કરું છું. કટુ શબ્દો બોલનાર હું મીઠી બોલીથી જીતનારો છું. તેની કડવાશ દૂર કરીને હું મીઠાશથી તરબોળ કરું છું. દિલ દુભાવે તેવા શબ્દોનો હું સુખદ અર્થ કરનારો છું. દુઃખની પીડા સહન કરીને હું મુખ પર સ્મિત રેલાવું છું. દિલ દુભાવે તેવા શબ્દોનો હું સુખદ અર્થ કરનારો છું. દુઃખની પીડા સહન કરીને હું મુખ પર સ્મિત રેલાવું છું. વિષભરી આ જિંદગીમાં અમૃત સરિતા વહાવનારો છું. વિષભરી આ જિંદગીમાં અમૃત સરિતા વહાવનારો છું. મુરલી મધુર છેડીને હું મધુર સંગીતમાં સૌને ડૂબાડનારો છું. મુરલી મધુર છેડીને હું મધુર સંગીતમાં સૌને ડૂબાડનારો છું. મધુર સંગીતમાં સૌને ડૂબાડનારો છું. મધુર સંગીતમાં સૌને ડૂબાડનારો છું. તો મિત્રો, આપ સૌએ મારી આ બંને કાવ્યરચના સાંભળી, એના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કે સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ સૌ જરૂરથી મારા કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, મારી આ લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન બધી બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરીનું સંગીત વાગી રહ્યું છે. તે બાંસુરીનું સંગીત મારું જ વગાડેલું છે. બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી અને યુટ્યુબમાં એકસો પચીસ જેટલા વિડીયો આ ચેનલમાં મેં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો.
તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી આ બંને કાવ્યરચના પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ આફ્ટરનૂન, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.